નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર.
ભારતમાં પહેલીવાર વીર સાવરકર પર દસ દિવસનો રાષ્ટ્રીય કીર્તન મહોત્સવ યોજાશે. ભારત માતા મંદિર મહારુદ્ર હનુમાન સંસ્થા દ્વારા ઓગણીસો નવ્વાણુંથી વનવાસી વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓ માટે અભ્યાસથી લઈ આહાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ કાર્યનું રજત જયંતિના નિમિત્તે દિગ સોળ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી માણેકરાવ અખાડા ખાતે રોજ સાંજે આઠથી સાડા દસ દરમિયાન વીર સાવરકર વિશે મરાઠી ભાષામાં રાષ્ટ્રીય કીર્તન મહોત્સવ યોજાશે.
શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન અને ભારત માતા મંદિર વાડીના માધ્યમથી વનવાસી બાંધવોની સેવા કાર્ય ચાલે છે. એ સેવા કાર્યના માટેના મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાનના અમારા સ્વર્ગસ્થ પ્રમુખ શ્રી પીવી મોરજાણીના દિવંગત થયા પછીથી કાર્યકારી પ્રમુખ તરીકે હું ભરત ખોડે આપની સાથે વાર્તા કરું છું. અમારી સંસ્થા ઓગણીસો નવ્વાણુંથી વનવાસી ક્ષેત્રની અંદરમાં કામ કરે છે. બાળકોને અનાજ અન્નપૂર્ણા યોજના, બાળકોને વિદ્યાદાન, બાળકોને સ્વાસ્થ્ય માટેની સુખાકારી માટેનું કાર્ય અને એ લોકો માટે દર વર્ષે સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્ર ચેતના સાથે જોડાય એવા કાર્યક્રમો અને એ લોકોને સનાતન ધર્મ સાથે જોડાઈ રહેવા માટેના કાર્યક્રમ, એવા અનેક કાર્યક્રમો જીવંત કાર્યક્રમો ત્યાં થાય છે અને એ કાર્યક્રમના માધ્યમથી વનબાંધવોના બાળકો આપણા રાષ્ટ્રીય પ્રવાહમાં અત્યારે જોડાય એવું કાર્ય કરીએ છીએ. એક બારસો ને ચોપન બાળકો અત્યારે અમારી સંસ્થા સાથે જોડાયેલી છે. ત્યાં બાર બાર સંસ્થાના માધ્યમથી આ કાર્ય અમે કરી રહ્યા છે. એ કામને, ભગીરથ કાર્યને ને સફળ બનાવવા માટે થઈને ખૂબ મોટા ભંડોળની જરૂરિયાત હોય છે. તો અમારા માર્ગદર્શક ભાસ્કરભાઈએ જ્યારે વડોદરાના મહારાષ્ટ્રીયન મંડળના લોકોને ભેગા કરીને જ્યારે વાત મૂકી કે આ પ્રકારની અમે જે સેવાકીય પ્રવૃત્તિ છે ભારત માતાના મંદિરના નામથી, કેમ કે આ પ્રકારનું મંદિરના માધ્યમથી કોઈ પણ સેવા કાર્ય કરતું કોઈ કોઈ સંસ્થા નથી. ગુજરાતની અંદરમાં શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થા અને ભારત માતા મંદિર એક પહેલી સંસ્થા છે કે જે આ કાર્ય કરી રહી છે. મંદિરના માધ્યમથી જે પતિત પાવન લોકો છે, વનબાંધુઓ છે, એ લોકોનું કલ્યાણ થાય એ એ પ્રકારનું કાર્ય કરવા માટેની જે આ સંસ્થા છે એને ભંડોળ માટે ઊભું કરવા માટે થઈને વડોદરાના મહારાષ્ટ્રીયન સમાજે નિર્ણય કર્યું કે અમે એક કીર્તન મહોત્સવનો કાર્યક્રમ કરીશું અને કીર્તન મહોત્સવના કાર્યક્રમના માધ્યમથી અમે એક પંદરેક લાખ રૂપિયાનું ભંડોળ ક્રિએટ કરવા માટેનો અમારો સંકલ્પ છે. અમે મહારાષ્ટ્ર મંડળના તમામ લોકોને, વડોદરાવાસીઓને અભિનંદન પાઠવીએ છીએ કે આવું ભગીરથ કાર્ય એવું ઉપાડ્યું છે, એ ભગીરથ કાર્યનું સફળતામાં બીજા પણ સમાજ આગળ આવે અને અમારી સંસ્થાને મદદરૂપ થાય એ પ્રકારનો એક આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમ બાબતમાં, કીર્તન મહોત્સવ બાબતમાં શ્રી સંકેત ભોલેજી તમને વિગત આપશે અને વીર સાવરકરજીનો સબ્જેક્ટ લીધો છે, વિષય લીધો છે, એ બાબતમાં અમારે ચિરાગભાઈ પંડિત આપને વિગત આપશે. આ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે શ્રીમંત શ્રીમતી શુભાંગી દેવી ગાયકવાડજીના વરદ હસ્તે આ ઉદ્ઘાટન અને દીપ પ્રાગટ્ય થવાનું છે. આપ સૌ પંદર મિનિટ પહેલાં આવી અને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશો. સમય દરરોજે આઠથી સાડા દસ રહેશે. અસ્તુ, વંદે માતરમ.
સ્વાતંત્ર્ય સૂર્યાची ચરિત્રગાથા આ રાષ્ટ્રીય એકાત્મતા કીર્તન મહોત્સવનું આયોજન મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન, ભારત માતા મંદિર અને માણેકરાવ આખાડા આયોજન કરેલું છે. આ કીર્તન મહોત્સવ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસથી પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી થવાનું છે. એનું સ્થળ, કાર્યક્રમનું સ્થળ રહેશે માણેકરાવ આખાડા, જુમ્માદાદા વ્યાયામશાળા, દાંડિયા બજાર, વડોદરા ખાતે. કાર્યક્રમ રોજે ઠીક રાત્રે આઠ વાગે શરૂ થશે. આપ સૌને વિનંતી કે આપ સૌ પંદર મિનિટ પહેલાં એનું સ્થાન ગ્રહણ કરીએ. કીર્તનનું માધ્યમ જેમ આપણા ગુજરાતીમાં લોક ડાયરો પ્રસિદ્ધ છે, એનાથી લોકો એકત્રિત થાય છે, એ પ્રમાણે કીર્તન મહારાષ્ટ્રીયન લોકોમાં આજે નારદ મહર્ષિ તરફથી કીર્તન પરંપરા ચાલતી આવી છે. સંતોની પરંપરામાં જોઈએ તો નામદેવ મહારાજના આગળથી આ કીર્તન પરંપરા ચાલતી આવી છે. તો કીર્તન એક એવું માધ્યમ છે જ્યાં બધા લોકો એકત્રિત થઈ શકે. લોકમાન્ય ટિળકજીએ પણ ગણેશ મહોત્સવની જ્યારે શરૂઆત કરી ત્યારે પણ પટવર્ધન બુવાની વિનંતી કરી કે તમે આવા ચરિત્રો કહો જેથી લોકોને ઇતિહાસની ખબર પડે. અને આ ચરિત્ર સાવરકરજીનું એટલા માટે નક્કી કર્યું કે યુવા પેઢીને સાવરકર સિનેમા જોઈને ખબર એટલી પડી હશે, માહિતી મળી હશે, પણ દસ દિવસના ચરિત્રગાનમાં વિશેષ રૂપમાં ડિટેલથી એમને બધી માહિતી મળશે કે જે આપણે સિનેમામાં લઈ શકતા નથી. તો એ સ્વરૂપમાં મહારાષ્ટ્રના ખ્યાતનામ કીર્તનકારો ચારુદત્ત બુઆ આફળે, મોહન બુઆ કુબેર, હર્ષદ બુઆ જોગળકર, વિશ્વાસ બુઆ કુલકર્ણી, એમના બીજા સાથીદારો અને હું સાથે પણ એમની છું. તો એ પ્રમાણે કીર્તન મહોત્સવનું આયોજન કરેલું છે, જેનેથી યુવા પેઢીને રાષ્ટ્ર કાર્ય શું હોય છે અને આ રાષ્ટ્ર કાર્ય કરવા માટે સાવરકરજી, ભગતસિંહ જેવા આપણા ક્રાંતિકારોએ કેટલું બલિદાન આપ્યું છે. સાવરકરજીની બાબતમાં જોઈએ તો સાવરકર એકલા નહીં, એમના પૂર્ણ કુટુંબે એના માટે બલિદાન આપેલું છે. તો એવું ચરિત્રગાન આપ સૌ સાંભળવા માટે સૌને વિનંતી વડોદરાવાસીઓને કે રાત્રે આઠ વાગે સોળ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધી માણેકરાવ અખાડા ખાતે આપણે સૌ એકત્રિત થઈશું. ભારત.
હું ચિરાયુ પંડિત, વીર સાવરકર વિષયના અભ્યાસક તરીકે મેં પુસ્તકો પણ લખ્યા છે. વીર સાવરકર એક એવું નામ છે કે જેનાથી એ વખતે વિદેશી તાકાતો ગભરાતી હતી અને આજે પણ જે વિદેશી તાકાતોના હાથાઓ છે એ વીર સાવરકરને બદનામ કરવામાં લાગી પડ્યા છે. એવા વખતે વીર સાવરકર વિશેની સાચી વાતો લોકો સુધી પહોંચે, એમનો ત્યાગ, એમની તપસ્યા અને એની સાથે સાથે એમણે ક્રાંતિ કાર્ય કરેલું, એની સાથે સાથે એમણે અખંડ ભારત માટે જે સંઘર્ષ કર્યો હતો અને સાથે સાથે એમણે જે અસ્પૃશ્યતા નિવારણનું કાર્ય કર્યું હતું એ ઘણાય લોકોને ખબર નથી. આ બધી વાતો દસ દિવસ કીર્તનના માધ્યમથી એવી જગ્યાએ થવા જઈ રહી છે કે જે વડોદરામાં ક્રાંતિકારીઓનું એક સંસ્થાન હતું, એવા જુમ્મા દાદા વ્યાયામ મંદિર ખાતે, માણિકરાવજીના અખાડા ખાતે, માણિકરાવજી સ્વયં એ વીર સાવરકરની સંસ્થા અભિનવ ભારતના એ સદસ્ય હતા. એવી ઐતિહાસિક જગ્યાએ આ ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. વડોદરામાં બધા રાષ્ટ્રભક્તોને ત્યાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે તેવી વિનંતી છે. ધન્યવાદ.